દબાયું શિક્ષણ અને શિક્ષક. ત્રણ દિવસમાં એસઆઈઆરની કામગીરી કરતા બે શિક્ષકની આત્મહત્યા. કોડીનારના દેવડી ગામના શિક્ષકે આત્મહત્યા કરી લીધી. બીએલઓની કામગીરી અને તણાવથી જીવન ટૂંકાવ્યાની ચર્ચા. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું છે. આત્મહત્યા કરતા પહેલા શિક્ષકે એક સુસાઇડ not પણ લખી. કથિત સુસાઇડ નોટમાં એસઆઈઆરની કામગીરીથી તણાવનો ઉલ્લેખ કરાયો છે. છારા કન્યા પ્રાથમિક શાળામાં બે હજાર દસથી આપતા હતા સેવા. તો વધુ એક શિક્ષકે આત્મહત્યા કરી છે. ત્રણ દિવસમાં એસઆઈઆરની કામગીરી કરતા બે શિક્ષકે આત્મહત્યા કરી લીધી છે. કોડીનારના દેવડી ગામના શિક્ષકે આત્મહત્યા કરી. બીએલઓની કામગીરી અને તણાવથી જીવન ટૂંકાવ્યાની ચર્ચા. જે સુસાઇડ not સામે આવી છે તેમાં પણ તેમણે એસઆઈઆરની કામગીરીનું ભારણનો ઉલ્લેખ કર્યો છે. એસઆઈઆરની કામગીરી હેઠળ શિક્ષણ અને શિક્ષકો દબાયા હોવાનો પણ આરોપ લાગ્યો છે. તો કથિત સુસાઇડ નોટમાં એસઆઈઆરની કામગીરીથી તણાવનો ઉલ્લેખ કરાયો છે. છારા કન્યા પ્રાથમિક શાળામાં બે હજાર દસથી તેઓ સેવા આપતા હોવાનું પણ સામે આવ્યું છે. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું છે. કોડીનારના દેવડી ગામના શિક્ષકે આત્મહત્યા કરી લીધી છે. એસઆઈઆરની કામગીરીથી કંટાળી અને તેમણે આપઘાત કર્યો હોવાની પ્રાથમિક માહિતી જે કથિત સુસાઇડ not મળી આવી છે તેમાં પણ એસઆઈઆરની કામગીરીથી તણાવનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એસઆઈઆરની કામગીરી હેઠળ દબાયું છે શિક્ષણ અને શિક્ષક. ત્રણ દિવસમાં બે શિક્ષકોએ આત્મહત્યા કરી લીધી છે. કોડીનારના દેવડી ગામના શિક્ષક બીએલઓની કામગીરી અને તણાવથી જીવન ટૂંકાવ્યાની ચર્ચા. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે આત્મહત્યા કરી લીધી છે. તો આત્મહત્યા કરતા પહેલા શિક્ષકે એક સુસાઇડ not પણ લખી હતી, જેમાં તેમણે સુસાઇડ નોટમાં એસઆઈઆરની કામગીરીથી તણાવનો ઉલ્લેખ પણ કર્યો છે. તો છારા કન્યા પ્રાથમિક શાળામાં બે હજાર દસથી તેઓ સેવા આપતા હોવાનું પણ ખુલ્યું છે. પ્રાથમિક શિક્ષક સંઘના અનિલભાઈ પંપાળી આપણી સાથે જોડાઈ ગયા છે. અનિલભાઈ, જે રીતે એસઆઈઆરની કામગીરી શિક્ષકોને આપવામાં આવી રહી છે, શિક્ષણ કાર્ય તો બગડી જ રહ્યું છે, સાથે સાથે જે માનસિક સ્થિતિ શિક્ષકોની છે તે પણ ક્યાંક નબળી પડતી જઈ રહી છે. બે ત્રણ દિવસમાં બે શિક્ષકોએ આત્મહત્યા કરી લીધીના સમાચાર સામે આવ્યા છે. શું કહેવું છે આપનું?
મેડમ, અમારે ત્યાં ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દેવડી ગામના વતની અને છારા પ્રાથમિક શાળામાં તેઓ ફરજ બજાવતા હતા વાઢેર સાહેબ.
જી,
તેમણે એસઆઈઆરની કામગીરીને વધુ પડતા ભારણને કારણે તેઓએ આજે સવારના છ ને પાંત્રીસ કલાકે સ્યુસાઇડ કરેલ છે.
જી અનિલભાઈ, જે રીતની ઘટના બની છે, શું કહેવું છે આપનું? શિક્ષકો પર કેટલું ભારણ વધતું હોય છે તેનાથી?
અત્યારે મેડમ એવું છે કે કોઈ પણ એક બૂથ છે, હજારથી બારસોનું બૂથ હોય, એમને બે હજાર બેની મતદાર યાદીમાંથી નામ શોધી મેપિંગ કરી ઓનલાઈન આખે આખી કામગીરી કરવાની હોય. આ બીએલઓ છે એ દિવસ આખો ફોર્મ ભરે, રાત આખી તેઓ ઓનલાઈન કરે અને ઉપરથી કચેરીથી એને ટાર્ગેટ આપી દેવામાં આવે કે એટલા ફોર્મ આજના દિવસમાં સબમિટ થઈ જવા જોઈએ. એ મુજબ એની સમીક્ષા કરવામાં આવે એટલે શિક્ષકો, ખાસ કરીને બીએલઓ છે, એ લોકો માનસિક તણાવમાં આવી અને આ શિક્ષક આવું પગલું ભર્યું છે.
ચોક્કસથી અનિલભાઈ, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે મહામંત્રી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના જયમીનભાઈ પટેલ જોડાઈ ગયા છે. જયમીનભાઈ, જે રીતે એસઆઈઆરની કામગીરી હેઠળ શિક્ષકો જે રીતે પરેશાન થઈ રહ્યા છે, વારંવાર તેઓ કહી રહ્યા છે આ પ્રકારની વધારાની જવાબદારી ન સોંપવામાં આવે અને અત્યાર સુધીમાં ત્રણ દિવસમાં બે શિક્ષકોએ આત્મહત્યા કરી લીધી છે, શું કહેવું છે આપનું?
એસઆઈઆરની કામગીરી સમગ્ર રાજ્યમાં મોટાભાગે અમારા પ્રાથમિક શિક્ષકો જ્યારે કરી રહ્યા છે ત્યારે એક તો ગઈકાલની વાત કરું તો ગઈકાલે સર્વર એકદમ ધીરું ચાલતું હતું. શિક્ષકો બીએલઓ પાસે ફોર્મ છે પણ એ ફોર્મ ઓનલાઈન થતા નથી. ગ્રામ્ય વિસ્તારોમાં કનેક્ટિવિટીના પ્રશ્નો છે અને એના લીધે મામલતદાર કચેરી પરથી એટલું બધું પ્રેશર કરવામાં આવે છે કે તમારે આટલા ફોર્મ સાત સુધીમાં થવા જ જોઈએ, પણ એમની જે સિસ્ટમ છે સિસ્ટમ ચાલતી નથી અને એના કારણે શિક્ષકો અમારા હેરાન થઈ રહ્યા છે. એટલે પહેલા પેલી તો આ સિસ્ટમને વ્યવસ્થિત કરવી જોઈએ. એક બીએલઓને એક જ મોબાઈલથી જે અત્યારે ઓનલાઈન કરવાની કામગીરી ચાલે છે એની જગ્યાએ પહેલા ત્રણ કે ચાર મોબાઈલથી કામગીરી થતી હતી, તો એમાં એને બીજો કોઈ કર્મચારી મદદ કરે તો એ કામ વહેલી તકે થઈ શકે, એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. એમાં ઉપરથી એવું કહેવામાં આવે છે કે અમારું સર્વર ડાઉન થઈ જાય છે, તો કોઈ સિસ્ટમને અપડેટ કરવી જોઈએ. એના લીધે સિસ્ટમની ખામીના કારણે આજે અમારા શિક્ષકો હેરાન થઈ રહ્યા છે. ગઈકાલે એક અમારો સાબરકાંઠાના એક શિક્ષક, આજે કોડીનારના શિક્ષક, આવતીકાલે આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય તો અમારા શિક્ષકો મૃત્યુ પામી રહ્યા છે. સરકારે આને સહાય પણ આપવી જોઈએ અને જો સરકાર વ્યવસ્થિત રીતે આ સિસ્ટમ નહીં અપડેટ કરે અથવા અમારા શિક્ષકોને મોડા સુધી, શિક્ષિકા બહેનોને રાત્રે દસ દસ વાગ્યા સુધી પ્રેશર કરીને બેસાડી રાખવામાં આવે છે. પરિવાર છે, એના બાળકોની ચિંતા હોય, એને ઘરે જવાનું હોય, એવી કોઈ જ બાબતને આ લોકો ધ્યાનમાં લેતા નથી અને એમના કામને જ પ્રાથમિકતા આપી શિક્ષકો પર જે દબાણ થઈ રહ્યું છે એ બાબતમાં અમારા પ્રમુખ સાથે અત્યારે અમારી વાત ચાલે છે. ટૂંક સમયમાં અમે કોઈ નિર્ણય કરીશું અને બનશે તો આ કામગીરીનો બહિષ્કાર કરવામાં પણ અમે પાછા પડીએ નહીં. અમારી આ જે રજૂઆતો છે એ યોગ્ય કરવામાં આવે, જે તકલીફો બીએલઓની છે એ તકલીફોનું નિરાકરણ કરવામાં આવે.
બિલકુલ જયમીનભાઈ, જે રીતે એસઆઈઆરની કામગીરી સોંપાઈ છે એટલે શાળામાં શાળાઓ શિક્ષકો વગરની બની છે, સુમસામ બની છે, બાળકો શિક્ષકોને શોધી રહ્યા છે, શિક્ષકો મતદારોને શોધી રહ્યા છે, આ પ્રકારનો ઘાટ ક્યાંક સર્જાયો છે એટલે તેની અસર શિક્ષણ પર બી અત્યારે પડી રહી છે.
એ તો આખા સમાજને બધાને જ ખબર છે કે શિક્ષણ પણ શિક્ષક એ છે, એક છે, એ કામ કરવાનું શિક્ષણનું પણ છે અને કામ કરવાનું એસઆઈઆરનું છે. કઈ જશે મારો શિક્ષક? એટલે આ બાબતે પણ સરકારે વિચારવાનું રહ્યું.
બિલકુલ જયમીનભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે શિક્ષકોને વધારાની કામગીરી જે સોંપવામાં આવતી હોય છે, ભારણ, કામનું ભારણ જે વધતું હોય છે, પહેલા સવારે અથવા બપોરે જે શાળાએ જવાની કામગીરી શિક્ષકોની હોય છે, ત્યારબાદ સાંજથી તેમને એસઆઈઆરની કામગીરી માટે જવાનું હોય છે, એટલે શિક્ષકો પર જે ભારણ વધી રહ્યું છે, શિક્ષકો માનસિક તણાવ અનુભવી રહ્યા છે. કપડવંજમાં પણ શિક્ષકનું મોત નીપજ્યું હતું. કપડવંજમાં શિક્ષકને હાર્ટ એટેક આવી ગયો હોવાની ઘટના બની હતી. બીએલઓ રમેશ પરમારનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું, ત્યારે તેમના પરિવારજનોએ પણ એ જ આરોપ લગાવ્યો હતો કે બીએલઓની જે કામગીરી વધારાની સોંપવામાં આવે છે તેના કારણે ભારણ વધે છે, જેના કારણે તેમને હાર્ટ એટેક આવ્યો. તો અત્યાર સુધીમાં બે શિક્ષકોએ આત્મહત્યા કરી લીધી છે. પહેલા સાબરકાંઠામાં અને હવે કોડીનારમાં શિક્ષકે આત્મહત્યા કરી છે. તો કપડવંજમાં શિક્ષકનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હતું. પરિવારજનોનું કહેવું છે કે સતત જે કામનું ભારણ વધી રહ્યું છે તેના કારણે જે શિક્ષક હતા રમેશભાઈ પરમાર, તેમને હાર્ટ એટેક આવી ગયો અને તેમનો જીવ ગયો છે. તો બીજી તરફ આજે કોડીનારના દેવડી ગામમાં શિક્ષકે આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું છે. એસઆઈઆરની જે કામગીરી વધારાની સોંપવામાં આવી છે, તો અત્યાર સુધીમાં ત્રણ દિવસમાં બે શિક્ષકોએ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી છે. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે આત્મહત્યા કરી છે. તો બીજી તરફ અરવિંદભાઈની જે સુસાઇડ not સામે આવી છે તેમાં પણ એસઆઈઆરની કામગીરીથી તણાવ અનુભવતા હોવાનું પણ ખુલ્યું છે. તો કપડવંજમાં એક શિક્ષકનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું છે.
महत्वपूर्ण और चुनौतियों से भरे जम्मू फ्रंटियर की सीमा सुरक्षा बल और ऑपरेशन सिंदूर चौकसी से पराक्रम तक के नाम से आगे बढ़ती है झांकी।
આજે સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના જે શિક્ષકે બીએલઓની કામગીરીમાં સુસાઇડ કરેલ છે અને સુસાઇડ not લખેલ
તો બીએલઓને જે વધારાની કામગીરી સોંપવામાં આવી રહી છે, એસઆઈઆરની જે ગણતરી અત્યારે રાજ્યભરમાં ચાલી રહી છે, જેના કારણે શિક્ષકો હવે ત્રસ્ત બન્યા છે. વારંવાર જ્યારે પણ ચૂંટણી આવે કે અન્ય કોઈ પણ કામગીરી હોય, શિક્ષકોને જે વધારાની કામગીરી સોંપી દેવામાં આવે છે. વારંવાર શિક્ષકોએ વિરોધ કર્યો છે આ વાતનો. શૈક્ષિક મહાસંઘ પણ સતત વિરોધ કરતું આવ્યું છે.
શિક્ષક સંઘ.
ત્યારે
આજે સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના જે શિક્ષકે બીએલઓની કામગીરીમાં સુસાઇડ કરેલ છે અને સુસાઇડ not લખેલ છે, આ શિક્ષકની દુઃખદ ઘટનામાં એના આત્માને શાંતિ મળે, એના પરિવારને આવેલા દુઃખ સહન કરવા માટેની શક્તિ આપે. અને જે આ ઘટના બની છે એ સરકારને, ચૂંટણી પંચને અમે વારંવાર રજૂઆત કરેલી છે, દરેક કલેક્ટરોને, ગાંધીનગર ચૂંટણી પંચને, સરકારને, બંને મંત્રીશ્રીઓને અને આજે શિક્ષકો કામગીરી કરી રહ્યા છે, શિક્ષકો ખૂબ સારી રીતે સહકાર આપી રહ્યા છે, છતાં પ્રાંત દ્વારા અને શિક્ષકોને જે રીતે ત્રાસ આપવામાં આવે છે, રાતે બાર બાર વાગ્યા સુધી બહેનોને બોલાવવામાં આવે, રાતે સાઇટ નથી ચાલતી અને શિક્ષકો પોતાના ઇન્સ્ટ્રુમેન્ટમાં, પોતાના મોબાઈલમાં બધી કામગીરી કરે છે. અમે વારંવાર રજૂઆત કરી છે કે આ ઓનલાઈન કામગીરી સાઇટ ના ચાલતી હોય તો આની વ્યવસ્થા કરવામાં આવે. આ જે શિક્ષકોને ત્રાસ દેવામાં આવે છે, અગાઉ પણ હમણાં જ કપડવંજની અંદર ખેડા જિલ્લામાં ઘટના બની, જે આ શિક્ષકો ઉપર ત્રાસ દેવામાં આવેલ છે અને આ પરિવાર ઉપર જ્યારે દુઃખદ ઘટના બની છે ત્યારે રાજ્યના બે લાખ શિક્ષકો જ્યારે આ મુસીબતનો સામનો કરી રહ્યા છે ત્યારે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આજે આહવાન કરે છે કે રાજ્યના તમામ શિક્ષકો જે ઓનલાઈન કામગીરી મોબાઈલમાં કરે છે એનો આજે એક દિવસ માટે બહિષ્કાર કરશે અને આજે ચૂંટણી પંચને મળી અને જો યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો આગળનો કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. ખાસ કરીને કોઈ શિક્ષકોએ નોટિસથી અથવા પગલાં કોઈ લેવામાં આવે બીવાની જરૂર નથી. તમારી સાથે બે લાખ શિક્ષકોના સંઘ આપની સાથે છે. આવું પગલું કોઈ ભરે નહીં. તમારા પરિવારની, તમારા ઘરની ચિંતા કરી અને જે કંઈ પરિસ્થિતિ છે એનો આપણે સામનો કરશું. એટલે હું રાજ્યના તમામ શિક્ષકોને વિનંતી કરું છું કે આવું કોઈ દુઃખદ પગલું ભરે નહીં. જે આ શિક્ષકની ઘટના બની છે અમારા ધ્યાનમાં આવી છે અને અમારા સંઘના હોદ્દેદારો, જિલ્લાના પ્રમુખો, રાજ્યના ઉપપ્રમુખ એ સ્થળ ઉપર પહોંચી અને એના પરિવારને પાસે અત્યારે ગયેલ છે. અને આજે આ રાજ્યના તમામ શિક્ષક, જિલ્લા સંઘના પ્રમુખ મહામંત્રી, રાજ્યના હોદ્દેદાર, તાલુકા સંઘના પ્રમુખ મહામંત્રી અને
તો એસઆરની કામગીરી હેઠળ શિક્ષણ અને શિક્ષક દબાયા છે. ત્રણ દિવસમાં એસઆરની કામગીરી કરતા બે શિક્ષકે આત્મહત્યા કરી લીધી છે, જ્યારે કપડવંજના શિક્ષકને હાર્ટ એટેક આવતા તેમનું મોત નિપજ્યું છે. તો બીએલઓ રમેશભાઈ પરમારનું હાર્ટ એટેકથી મોત નિપજ્યું છે. સુધારણાની કામગીરી કરીને ઘરે આવી અને તેઓ ઊંઘ્યા હતા. પખવાડિયાથી બીએલઓની કામગીરી તેઓ કરી રહ્યા હતા, જેના કારણે ડિપ્રેશનમાં આવી જતા તેમને હાર્ટ એટેક આવતા તેમનું મોત નિપજ્યું છે. પરિવારજનોએ જે કામનું ભારણ વધ્યું તેના કારણે તેમનું મોત નિપજ્યું હોવાનો પણ આરોપ લગાવ્યો છે. તો હાર્ટ એટેક આવતા મોત થયાનો પરિવારજનોનો આરોપ. તો શૈક્ષિક સંઘના મિતેશભાઈ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે, પ્રદેશ અધ્યક્ષ. મિતેશભાઈ, જે રીતે ઘટનાઓ બની રહી છે, શિક્ષકોને જે બીએલઓની વધારાની કામગીરી સોંપાઈ રહી છે, ભારણ વધી રહ્યું છે, એક તરફ શાળાઓમાં શિક્ષણ પણ બગડી રહ્યું છે, શું કહેવું છે આપનું?
નમસ્તે.
જી.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે જ્યારે પણ આ સરની કામગીરી શરૂ કરવામાં આવી ત્યારથી જ શિક્ષકોને શિક્ષણ કાર્ય બગાડીને આ કાર્યમાં જોડવામાં આવે છે એ અંગે સરકારને જાણ કરી હતી. સતત લાંબો સમય આ પ્રક્રિયા ચાલે છે, શિક્ષણ પ્રક્રિયા બગડી રહી છે, પણ છતાં સરકાર દ્વારા બીએલઓ અને સહાયક બીએલઓ આ બંનેની અંદર મોટા પ્રમાણમાં શિક્ષકોને નિયુક્તિ આપવામાં આવેલી છે. વાસ્તવમાં સરની કામગીરી વિસ્તૃત લાંબી છે, સમય માગી લે એવી છે અને એની અંદર ફિલ્ડમાં કામ કરીએ એ વખતે મતદારને પણ આની ચોક્કસ ખબર હોતી નથી. એના ફોર્મની જે છપામણી થઈ છે એની અંદર પણ ઘણી બધી ત્રુટીઓ આપણને જોવા મળે છે. સીધી રીતે ફોર્મ જોઈને સીધું ભરી શકે એવું નથી, દરેકને માર્ગદર્શનની જરૂર છે. દરેક જગ્યાએથી ફોર્મ સમયસર ન આવે એ વખતે જે તે ચૂંટણી અધિકારી દ્વારા શિક્ષકો પર ખૂબ જ પ્રકાર પ્રેશર કરવામાં આવે છે અને આની ફરિયાદો સમગ્ર ગુજરાતમાંથી અમને મળી છે. એના અમે દરેક વિધાનસભા દીઠ આવેદનપત્ર આપ્યા છે. પણ આજે સવારે ખૂબ જ હૃદયને હચમચાવી નાખે એવી એક ઘટના ગીર સોમનાથમાં બની છે. શૈક્ષિક મહાસંઘના કાર્યકર્તાઓ ત્યાં પહોંચેલા છે. એમની જે જાણકારી આપણને મળી છે એ પ્રમાણે સવારે શિક્ષકે ગળે ફાંસો ખાધી ખાઈને આત્મહત્યા કરી છે અને સુસાઇડ not લખી છે. આ સુસાઇડ not વાંચતા આપણને ખબર પડે કે શિક્ષકને કેટલા પ્રકારનો માનસિક દબાવ હશે અને એના કારણે આ પ્રક્રિયા કરવી પડી છે. સમગ્ર ગુજરાતની અંદર આવી રીતે એટેક આવવાથી એવા ત્રણ ચાર મૃત્યુ થયા હોય એવા પણ અમને મીડિયા દ્વારા મેસેજ મળેલા છે. અમે એમના સંપર્કમાં છીએ. શૈક્ષિક મહાસંઘે મુખ્યમંત્રીને જે આવેદનપત્ર આપેલું હતું એ એમને મળીને રજૂઆત પણ કરી હતી કે આ બાબતે ધરપકડ ન કરવામાં આવે, પણ હવે નોટિસ આપી અને પ્રેશર ઊભું કરવામાં આવે. આખી રાત એ લોકોને આ સરની કામગીરી ઓનલાઈન કરવા માટે જે તે જગ્યાએ બોલાવવામાં આવે, મહિલાઓને રાત્રે આઠ વાગે જમીન આવવાનું કહેવામાં આવે કે તમારે આ કામગીરી ત્યાં આવીને કરવાની છે. એટલે આ રીતે શિક્ષકોની પજવણી થઈ રહી છે. રાષ્ટ્રીય કામગીરી કરતા હોવા છતાં આ શિક્ષકોને આ રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે, નોટિસ આપવામાં આવે છે. અને જો આગામી સમયની અંદર અમારા આવેદનપત્ર આપ્યા મુજબ સરકાર દ્વારા યોગ્ય પગલાં નહીં લેવાય, સંગઠનને વિશ્વાસમાં નહીં લેવાય, તો અમારે યોગ્ય નિર્ણય કરી અને આ પ્રક્રિયા છે એનો વિરોધ કરવો પડશે. શૈક્ષિક મહાસંઘની કોર ટીમની બેઠક આજે રાત્રે મળશે અને એની અંદર યોગ્ય ચર્ચા કરી અને આગામી રણનીતિ નક્કી કરવામાં આવશે. જે પરિવારજનોને પોતાના સ્વજન ગુમાવ્યા છે એના પ્રત્યે સંવેદના છે અને શૈક્ષિક મહાસંઘ આવી રીતે બીએલઓની કામગીરી દરમિયાન જે કોઈ પણ શિક્ષકોએ આવી રીતે આત્મહત્યા કરી છે અથવા તો એમના મૃત્યુ થાય છે એના માટે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા માટેની માગણી પણ કરે છે અને એમના પરિવારજનોને એક કરોડ રૂપિયાની સહાય માગણી કરવા માટે એક કરોડ રૂપિયાની સહાય કરવા માટે માગણી કરે છે.
ચોક્કસથી મિતેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો એસઆઈઆરની કામગીરી હેઠળ શિક્ષણ અને શિક્ષક બંને દબાયા છે. ત્રણ દિવસમાં એસઆઈઆરની કામગીરી કરતા બે શિક્ષકની આત્મહત્યા. કોડીનારના દેવડી ગામના શિક્ષકે આત્મહત્યા કરી લીધી છે. બીએલઓની કામગીરી અને તણાવથી જીવન ટૂંકાવ્યાની પણ ચર્ચા. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે આત્મહત્યા કરી લીધી છે. તો સુસાઇડ not પણ તેમણે આત્મહત્યા કરતા પહેલા લખી છે. કથિત સુસાઇડ નોટમાં એસઆઈઆરની કામગીરીથી તણાવનો ઉલ્લેખ તેમાં કરવામાં આવ્યો છે. છારા કન્યા પ્રાથમિક શાળામાં બે હજાર દસથી તેઓ સેવા આપતા હતા. તેમણે અંતે જીવન ટૂંકાવ્યું છે. તો બીજી તરફ વાત કરીએ કપડવંજની. કપડવંજ તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ રમેશભાઈ પરમારનું પણ હાર્ટ એટેકથી મોત નિપજ્યું છે. રમેશભાઈ મંગળવારે મોડી રાત્રે મતદાર યાદી સુધારણાની કામગીરી કરીને ઘરે આવી અને ઊંઘ્યા હતા. પખવાડિયાથી બીએલઓની કામગીરી કરીને ડિપ્રેશનમાં આવી જતા તેમને હાર્ટ એટેક આવ્યો હોવાનું પરિવારનું કહેવું છે. તો પરિવારજનોએ આરોપ લગાવ્યા કે છેલ્લા પખવાડિયાથી બીએલઓની ફરજના કારણે રમેશભાઈ ચોરાણું કિલોમીટરથી વધુ મુસાફરી કરતા હતા. કામગીરી પૂર્ણ કરવા માટે તેઓ ઉજાગરા પણ કરતા હતા. સતત કામના ડિપ્રેશનમાં રહેતા, ઘરમાં ઇન્ટરનેટ યોગ્ય રીતે ન આવતું હોવાથી બીજાના ઘરે જઈ અને તેઓ કામગીરી કરતા હોવાનો પણ પરિવારજનોએ આરોપ લગાવ્યો. રમેશભાઈના મોતથી પત્ની વિધવા બની છે, તો બે દીકરીઓએ પણ પિતાની છત્રછાયા ગુમાવી છે. રમેશભાઈના પગાર પર જ ઘરનું ગુજરાન ચાલતું હતું. આચાર્ય અને બીએલઓ રમેશભાઈના મોતથી જાંબુડી ગામમાં પણ શોક ફેલાયો છે. તો મૃતકના પરિવારને એક કરોડની સહાય આપવા માટેની માંગ ઉચ્ચારાઈ છે. આત્મહત્યા માટે મજબૂર અધિકારીઓ સામે કાર્યવાહી કરવા શૈક્ષિક મહાસંઘે માંગ કરી છે. તો મૃતકના પરિવારને એક કરોડની સહાય આપવા માટેની પણ માંગ કરાઈ છે. તો આપણી સાથે સંવાદદાતા અર્જુન વાળા જોડાઈ ગયા છે. જે રીતની એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને અર્જુન, જે રીતની ઘટના બની છે, બીએલઓની જે કામગીરી શિક્ષકોને સોંપવામાં આવે છે તેમનું ભારણ વધતું હોય છે. અત્યાર સુધીમાં બે શિક્ષકોએ આત્મહત્યા કરી લીધી છે, એક શિક્ષકનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું છે. શું કહેશો?
શિક્ષકનું હાર્ટ એટેકના કારણે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો કોડીનારના દેવળી ગામના શિક્ષક અને સારા ગામની સ્કૂલમાં ફરજ બજાવતા એક શિક્ષકે આત્મહત્યા કરી છે અને અત્યારે મોટી સંખ્યામાં શિક્ષકો છે તે અત્યારે સરકારી હોસ્પિટલ ખાતે એકઠા થયા છે. સર, શું કહેશો, એક શિક્ષકે આત્મહત્યા કરી છે તેને લઈને?
અમે એને સખત શબ્દો.
છે.
કરવા છતાં પણ ની કામગીરી જે શિક્ષકો ઉપર સોંપવામાં આવી છે એના કારણે આ ઘટના બની છે.
અત્યારે બધા શિક્ષકો એકઠા થયા છે,
હા, અત્યારે ખૂબ વિશાળ સંખ્યામાં શિક્ષકો એકત્ર થયા છે અને શિક્ષકોને આ બીએલઓની જે કામગીરી કરવામાં આવે છે એ ભારણથી તંત્ર છે એને વહેલામાં વહેલી તકે મુક્ત કરે અને સરકારને એવી વિનંતી છે કે એક અલગ જ બીએલઓની કેડર બનાવવામાં આવે, જેથી કરીને શિક્ષકો છે એ માત્ર શિક્ષણના કાર્યમાં જ રહે.
કેવી રીતે આખી આત્મહત્યા કરી છે?
બસ આ વહેલી સવારે ઉઠી અને ઓટીપી મેળવવાનું કામ કરતા હતા, પણ ઓટીપી એને મળતા નતા અને એ માનસિક ડિપ્રેશનમાં આવીને આ પગલું ભર્યું છે.
અચ્છા, શું માંગ છે?
માંગ એવી છે કે શિક્ષકને ખૂબ ઊંચામાં ઊંચું વળતર, કેમ કે ઓન ડ્યુટી એને આવું કામ કર્યું છે અને કામગીરી કરતા કરતા કર્યું છે, એટલે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા અને ગીર સોમનાથ દ્વારા એક કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવે છે કે આ શિક્ષકના પરિવારને મળે અને આ કામગીરીઓનું જે વારંવાર થતી કનડગત માનસિક અને શારીરિક પરેશાની છે એનાથી શિક્ષકોને મુક્ત કરવામાં આવે.
ચોક્કસથી શિક્ષકો પણ અત્યારે ખાસ કરીને રોષે ભરાયા છે. શિક્ષકોની પણ માગણી છે કે તેમના પરિવારને આ આશરે એક કરોડ રૂપિયા જેટલું વળતર ચૂકવવામાં આવે. તેને લઈને અત્યારે વેરાવળ સરકારી હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં, કોડીનાર સરકારી હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં શિક્ષકો છે તે એકઠા થયા છે અને તેઓ માંગ કરી રહ્યા છે. જી,
અર્જુન, જે રીતની ઘટના બની છે, જે શિક્ષકે આત્મહત્યા કરી છે તેમની સુસાઇડ not પણ સામે આવી છે. સુસાઇડ નોટમાં શું ઉલ્લેખ કરાયો છે અને સાથે જ પરિવારનું શું કહેવું છે?
એ હાજર માંગ કરી રહ્યો છે કે તેને ઊંચામાં ઊંચું વળતર છે તે આપવામાં આવે. આ બીએલઓની જે કામગીરી છે તે કરવામાં આવી છે તેમાં શિક્ષકોને પણ એક પ્રકારનો ભાર છે તે પડ્યો છે, જેને લઈને શિક્ષકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ રોષ આવી છે અને શિક્ષકો ઉપર છે તે ક્યાંક ને ક્યાંક ભાર પડતો હોય છે અને જેના કારણે તે આત્મહત્યા કરી હોવાનું પણ ક્યાંક ને ક્યાંક.
તો મૃતકના પરિવારને એક કરોડની સહાય આપવા માટે શૈક્ષિક સંઘે માંગ કરી છે. બીએલઓની જે કામગીરી છે તેને લઈ શૈક્ષિક સંગઠનો મેદાને આવ્યા છે. વારંવાર શિક્ષકોને જે આ પ્રકારની કામગીરી સોંપવામાં આવે છે, ચૂંટણી આવે તો પણ કામગીરી સોંપી દેવાય. અત્યારે એસઆઈઆરની જે કામગીરી રાજ્યભરમાં ચાલી રહી છે તેને લઈ જે કામગીરી શિક્ષકોને સોંપાઈ છે તેના કારણે શિક્ષકોનું ભારણ વધી રહ્યું છે.